દાહોદના ઈન્દોર હાઈવે ઉપર આવેલી ઓટો પાર્ટ્સની દુકાનમાં રાત્રે આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમે બાર જેટલા વોટર બાઉઝર વડે દસ કલાક હતો. દાહોદ શહેરના ઇન્દોર હાઈવે ઉપર આરટીઓ કચેરીની સામે આવેલ ચિરાગ ઓટો પાર્ટ્સની નામની દુકાનમાં રાત્રિના સમયે અચાનક આગ લાગી હતી. બંધ દુકાનમાંથી ધુમાડો નીકળતા જોઈ લોકો એકઠા થઈ ગયા હતા અને દાહોદ ફાયર બ્રિગેડને જાણ કરતા જ ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી. દુકાનનો દરવાજો તોડી આગ ઉપર પાણીનો મારો શરૂ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવવાની જગ્યાએ વધુ પ્રસરતી રહી અને ધીમે ધીમે દુકાનના ઉપરના માળમાં પણ આગ પહોંચી ગઈ હતી. બે ફાયર ફાઇટર વડે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરાયા હતા, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. ફાયર ફાઇટરમાં પાણી ખૂટી જતા વોટર બાઉઝર દ્વારા બાર વખત પાણી લાવવામાં આવ્યું હતું અને શટર અને દરવાજા તોડી અંદરથી સામાન બહાર લાવવા અને ફાયરના જવાનોને અંદર જવા માટે જેસીબી તેમજ ગેસ કટરની મદદ લઈ દરવાજા તોડવા પડ્યા હતા. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોની સાથે સાથે સ્થાનિક લોકો પણ મદદમાં જોડાયા હતા. આખી રાતની મહેનત પછી વહેલી સવારે આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. આગ એટલી વિકરાળ બની હતી કે ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા હતા. આગની લપેટમાં ભોંયરામાં રહેલ સામાન તેમજ દુકાન અને ઉપરના બે માળમાં સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગને પગલે વેપારીને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા નથી થવા પામી. કદાચ દાહોદ શહેરમાં આ પ્રકારની વિકરાળ આગની ઘટના ઇતિહાસમાં પ્રથમ વખત બનવા પામી છે.
તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના દસ કલાકે નગરપાલિકાના સદસ્ય શ્રી લખનભાઈ રાજગોર દ્વારા અમારા મોબાઈલ પર કોલ મળેલ કે દાહોદ ઇન્દોર હાઈવે પર આરટીઓ ઓફિસ સામે ચિરાગ ઓટો પાર્ટની દુકાનમાં આગ લાગેલ છે, જેની જાણ થતાં દાહોદ ફાયર બ્રિગેડ સ્ટાફ સાથે ઘટના સ્થળ પર પહોંચેલ, જ્યાં આગ વધુ પ્રમાણમાં હોય દાહોદ નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા અન્ય બે વોટર બાઉઝર, વોટર ટેન્ડર તેમજ પાણીનું ટેન્કર મોકલી લગભગ બાર જેટલા ફેરા મારી રાત્રિના દસથી સવારના આઠ કલાક સુધી આગને કાબૂમાં લેવામાં આવેલ છે.